હું આજે આવી ગયો છું મૈત્રી મોટર્સમાં તમારા માટે લઈને લો બજેટની કાર. હું તમને દરેક કાર આજે બતાવું છું પાંચથી સાત મિનિટમાં, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો તો તમને થોડું હાઇલાઇટ બતાવી દઉં. જોઈ શકો છો, જીજે સત્યાવીસમાં સ્વિફ્ટ છે, આગળ બીજી સ્વિફ્ટ છે વ્હાઇટ કલરમાં, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે, બલેનો છે, આગળ જોઈ શકો છો આઈ ટ્વેન્ટી છે, વેગનઆર છે, ઓલ્ડ મોડલમાં આઈ ટેન છે, એની આગળ આઈ ટેન અલ્ટો છે. દરેક જોઈ શકો તમે આગળ કાર બધી જ છે. મર્સિડીઝ છે, બીએમડબલ્યુ છે, રેડ કલરમાં મર્સિડીઝ છે, આગળ સ્વિફ્ટ છે, જોઈ શકો છો તમે. તો આગળ દરેક કારની ડિટેલ્સ હું તમને આપું છું. તો આવો આગળ તમને બતાવું મેં બીજી કાર. આ બાજુ તમે આગળ બી જોઈ શકો છો, સિત્તેરથી એંસીનો સ્ટોક છે, દરેક કાર અહીં આગળ અવેલેબલ છે. તો આપણી સાથે આવી ગયા છે મૈત્રી મોટર્સમાંથી ઉદયભાઈ. કેમ છો ઉદયભાઈ? તો આ કાર છે સ્વિફ્ટ, આની ડિટેલ્સ આપશો?
મજા મજા. આ સ્વિફ્ટ બે હજાર પંદરની છે, વીડીઆઈ વેરિયન્ટમાં, સેકન્ડ ઓનર છે, સિત્તેર હજાર કિલોમીટર ચાલેલી છે અને ફૂલ કન્ડિશનમાં છે. ગાડીની પ્રાઇસ જાણવી હોય તો આ વિડીયોના માધ્યમથી આપ અમારી ઓફિસ સુધી આવી શકો છો.
આમાં લોન થઈ જશે?
લોનની પણ સુવિધા છે, એક્સચેન્જ પણ કરી આપીશું.
કાર એક્સચેન્જ બી કરી દો છો. તો મિત્રો, અહીં આગળ કાર એક્સચેન્જ પણ થાય છે. અહીં આગળ તમે ફ્રીમાં પોતાની કાર પાર્ક કરીને કરી પણ શકો છો.
પાર્ક એન્ડ સેલનું પણ છે આપણે.
માર્કેટ સેલનું પણ છે. અને આગળ છે બીજી જીજે ત્રેવીસમાં સ્વિફ્ટ છે, આ eight zero three eight zero three nine નંબરમાં વીડીઆઈ છે. તો આની ડિટેલ્સ આપશો?
આ બે હજાર ચૌદની છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ આનો રનિંગ છે. અને રેટની વાત કરીએ તો આગળ તમને જણાવીએ એ પ્રમાણે અમારી ઓફિસની મુલાકાત લો અને રેટ પણ તમને.
તમે નીચે નંબર આપ્યો છે એમાં કોલ કરશો, તમને દરેક કારનો રેટ મળી જશે. રેટ ઓપન નથી કરી રહ્યા આગળ. આ છે આગળ જીજે સેવનમાં બલેનો છે, તો બે હજાર સોળનું મોડેલ છે. તો આની પ્રાઇસ આપશો અને ડિટેલ્સ આપશો આની?
પ્રાઇઝનું તો સર આપણે છે ને બધાને અહીંયા જ બોલાવે છે.
આ તો ડિટેલ્સ આપશો આની?
આ બે હજાર સોળની છે, ડીઝલ વેરિયન્ટમાં, ડેલ્ટા વેરિયન્ટ છે અને ફર્સ્ટ ઓનર છે, સાઠ સિત્તેર હજાર ચાલેલી છે.
આમાં લોન થઈ જશે?
લોનની સુવિધા છે, લોન થઈ જશે.
દરેક કારમાં લોન થઈ જશે મૈત્રી મોટર્સની અંદર. આગળ તમે જોઈ શકો છો વ્હાઇટ કલરમાં આઈ ટ્વેન્ટી છે, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે, ટીપ ટોપ કન્ડિશનમાં તમે જોઈ શકો છો, ટકાટક ગાડી લાગી રહી છે. તો ઉદયભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ બે હજાર પંદરની છે, આસ્તા વેરિયન્ટમાં, ફર્સ્ટ ઓનર છે, ઇન્સ્યોરન્સ આનો નીલ છે.
ઇન્સ્યોરન્સ આનો નીલ છે. તમે કન્ડિશન બી જોઈ શકો છો અને પ્રાઇસ જાણવા માટે તમારે નીચે નંબર આપ્યો છે ત્યાં કોલ કરવાનો છે, તમને ડિટેલ્સ મળી જશે. આગળ છે જીજે ત્રેવીસમાં હોન્ડા સિટી સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. તો ઉદયભાઈ, આની ડિટેલ્સ આપશો હવે?
આ બે હજાર ચૌદની છે, ફર્સ્ટ ઓનર કાર છે અને થર્ડ પાર્ટી વીમો પણ આમાં ચાલુ છે.
થર્ડ પાર્ટી વીમો ચાલુ છે. ફર્સ્ટ ઓનર કાર છે, બે હજાર ચૌદની મોડલ છે.
એસ વેરિયન્ટમાં આવશે.
હોન્ડા સિટી એસ વેરિયન્ટમાં હોન્ડા સિટી છે. આમાં લોન થઈ શકશે?
થઈ શકશે ને.
એટલે દરેક કારમાં અહીંયા લોન થઈ જશે. આગળ આમાં નેવું ટકા સુધી લોન થઈ જશે.
નેવું ટકા જેટલી લોન કરી આપીશું આપણે.
અને આગળ જોઈ શકો છો, જીજે ત્રેવીસમાં ન્યૂ શેપમાં હું આઈ ટેન, આઈ ટેન છે ને?
આઈ ટેન નિયોઝ.
આઈ ટેન નિયોસ છે. તો આની ડિટેલ્સ?
આ બે હજાર ઓગણીસની આઈ ટેન નિયોઝ આસ્તા વેરિયન્ટમાં છે. ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, સ્પેરવ્હીલ નોન યુઝ મળશે આમાં. અને ઓગણસાઠ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે.
ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, સ્પેરવ્હીલ નોન યુઝ મળશે. ઓગણસાઠ હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડમાં ચાલેલી છે. તો આગળ તમે જુઓ તો બીજી એક મર્સિડીઝ પણ પડી છે. આ પ્રીમિયમ કાર છે, પણ એની અમે ડિટેલ્સ નહીં આપવાના, લો બજેટની બધી ડિટેલ્સ આપું છું. તો મિત્રો, આ છે જીજે ત્રેવીસમાં હુન્ડાઈની આઈ ટેન ગ્રાન્ડ છે. બે હજાર અઢારનું મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે, પંચ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે, ફર્સ્ટ ઓનર છે, મેન્યુઅલ છે. તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં ટીપટોપ કન્ડિશનમાં છે. તો આગળ છે બીજી સેમ છે, એવી સેમ જ કાર છે. જીજે ત્રેવીસમાં સ્વિફ્ટ છે. અહીંયા આગળ દરેક અલગ અલગ પ્રકારની કાર પડી છે. તો તમારે નીચેનો નીચે નંબર આપી દો. તમે આ બાજુ પણ જોઈ શકો છો, પાછળ રેન્જ રોવર છે, ક્રેટા છે, બે બે ક્રેટા પડી છે, વ્હાઇટ બે ક્રેટા બે. આ બાજુ જોઈ શકો છો તમે, ફોર્ચ્યુનર છે, ઇનોવા છે, ફોર્સ છે. તો તમને દરેક કાર અહીંયા મળી જશે. બસ તમારે અહીંયા આગળ આવવાનું જ છે અને કોન્ટેક્ટ કરવાનો છે. તો નીચે નંબર આપી દીધો છે મૈત્રી મોટર્સનો અને એડ્રેસ પણ આપ્યું, ત્યાં કોન્ટેક્ટ કરશો એ તમને દરેક કારની ડિટેલ્સ મળી જશે, પ્રાઇસ પણ ત્યાંથી મળી જશે તમને. તો આપણે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં.